Mahudha તાલુકાના હેરંજ પાસે ટેન્કર અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત અને ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા. અકસ્માત થતાં જ આજુબાજુના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને ભારે જહેમત બાદ સ્થાનિકોએ ઈજાગ્રસ્તોને રિક્ષામાંથી બહાર કાઢ્યા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી. 108ની ટીમને કોલ મળતાની સાથે જ તુરંત ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા હતા. Reporter Fakhruddin Kazi, Gujarat Crime News, Umreth.
આવે છે.